ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ જે ધારાસભ્ય છે, જે મંત્રીઓ છે, તમામને એવું લાગે છે કે લોકોએ અમને ચૂંટીને મોકલ્યા છે એટલે અમારે ખાલી ખુરશી ઉપર બેસવાનું છે. જ્યારે લોકો અમારી પાસે કામ લઈને આવે છે પછી અમે લોકોને નથી ઓળખતા. અમારે અમને કોઈ જો રજૂઆત કરે તો અમારે રજૂઆત સાંભળવાની પણ નથી અને અમારે પોતાની દાદાગીરી કરવાની છે. આવું ઘણા બધા ધારાસભ્યમાં આપણે જોયું છે. અત્યારે જ્યારે ચોમાસું ચાલી રહ્યું છે, લોકોને ખરેખર પોતાના જનપ્રતિનિધિની જરૂર છે, ત્યારે જનપ્રતિનિધિઓ ભાગી રહ્યા છે, પોતાના કામથી હાથ ખંખેરી રહ્યા છે. અલગ અલગ જગ્યા પર આવું જોવા મળ્યું અને પછી લોકો છે તે પણ હવે સમજી ગયા છે અને પોતાના જે મંત્રીઓ છે, ધારાસભ્ય છે, જેમને ચૂંટીને મોકલ્યા છે એ જ જનપ્રતિનિધિનો ઉધડો લેતા પણ આપણે નજરે પડ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ભાજપના કેટલા એવા નેતાઓ છે કે જ્યારે એમને કામ કરવાનું છે ત્યારે પોતાના કામથી હાથ ખંખેરી રહ્યા છે, પોતાની જવાબદારીમાંથી હાથ ઊંચા કરી રહ્યા છે. અને આજે ઘટના પણ કંઈક એવી જ ahmedabadમાં બની છે. ahmedabadની અંદર ઠેર ઠેર અત્યારે આપણને ક્યાંક છેલ્લા કેટલાય દિવસથી જે શહેરના નાગરિકો છે એ ખોદેલા રોડ અને ઉભરાતી ગટરો સહિતની પ્રાથમિક સમસ્યાના કામો થતા ના હોવાને લઈને ખૂબ જ ફરિયાદો કરી રહ્યા છે. એક તરફ ઠેર ઠેર રોડ ખોદી નાખવામાં આવ્યા છે અને ખાડા પડેલા છે, ક્યાંક ભૂવા પડેલા છે, તો અનેક જગ્યાએ વરસાદી પાણી પણ ભરાઈ ગયેલા છે અને ગટર પણ ઉભરાયેલી છે. આવી સમસ્યાઓ અંગે સ્થાનિક ધારાસભ્યને લોકો રજૂઆત પણ કરે છે, તેમના પ્રશ્નો સાંભળવામાં પણ નથી આવતા. બીજી તરફ કોર્પોરેટરો પણ ઉચ્ચ અધિકારીઓને જાણ કરે છે, પરંતુ કામ નથી થતા, જેને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ ફેલાયેલો છે. ત્યારે હવે લોકો ધારાસભ્યો સમક્ષ ઉગ્ર રોષ ઠાલવી રહ્યા છે અને આવું જ આજે બન્યું છે ahmedabadના અસારવા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા સાથે, કે જ્યાં સ્થાનિક લોકોએ દર્શનાબેનનો ઉધડો લીધો છે. સ્થાનિકોએ પ્રજાના પ્રાથમિક સુવિધાના કામો ન થતા હોવાને ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા સામે ઉગ્ર રજૂઆત કરી. અસારવા સિવિલ હોસ્પિટલની સામે આવેલી જહાંગીરપુરા સ્કૂલમાં ધારાસભ્ય દર્શનાબેન અને સ્થાનિક શાહીબાગ વોર્ડના કોર્પોરેટરો તેમજ સંગઠનના હોદ્દેદારો આવ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો સ્કૂલ ઉપર પહોંચી ગયા અને રજૂઆત કરી હતી કે રોડ, પાણી, ગટરના કોઈ કામો નથી થતા. છેલ્લા કેટલાય દિવસથી જહાંગીરપુરામાં ગટરો ઉભરાઈ રહી છે, જેથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી આ મામલે નિરાકરણ લાવવાની રજૂઆત કરવામાં આવી. સ્થાનિક લોકો ધારાસભ્ય અને કોર્પોરેટરોને જહાંગીરપુરા ગામમાં પણ લઈ ગયા અને ત્યાંથી તેમને પડતી સમસ્યાને લઈને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આપણે ત્યાં અવારનવાર આપણે એવું જોયું છે કે આપણા જે ધારાસભ્ય છે એમને રજૂઆત કરવામાં આવે છે તો એ બેશરમ થઈ અને જવાબ આપે છે. જ્યારે આ જ બધી બાબતે વિડીયો ઉતારવામાં આવતો હતો ત્યારે દર્શનાબેન વાઘેલા એવું બોલે છે કે વિડીયો ઉતારવાની જરૂર નથી, જે કરવાનું છે તો અમે કરીને રહીશું. પરંતુ બેન, તમને એ પણ કહેવાનું છે કે તમને પ્રાથમિક સુવિધા જ્યારે લોકોને નથી મળતી એટલા માટે લોકોએ તમને ચૂંટીને હોદ્દો અપાવ્યો છે, તો તમારી પણ ફરજ આવે છે કે તમે આ તમામ કામગીરીમાંથી હાથ ના ખંખેરો અને કામ કરો. સૌથી પહેલા તો એ તમામ વિડીયો ઉપર નજર કરીએ કે જ્યાં દર્શનાબેનને લઈ જવામાં આવ્યા, એમનો ઉધડો લેવામાં આવ્યો, એમને બતાવવામાં આવ્યું કે એક વખત તમે આ પરિસ્થિતિ પણ જોઈ લો.
વીડિયો લાવો લાવો, હવે હું આગળ કરું. હા, એમાં શું કોઈ ના તો પાડે? કયા કોર્ટમાં રૂલ છે કે વીડિયો નહીં ઉતારવાનો? પોલીસ વાળાનો વીડિયો ઉતારવાનો.
વિડીયોની શું જરૂર છે? લે ભાઈ, વિડીયોની શું જરૂર?
કેમ પણ?
તારે શું કામ છે ભાઈ?
અરે માંદા માંદા પડો, તાવ આવવા માંડ્યા, ખબર છે મચ્છરના હિસાબે. આગળ તો જોવા જઈએ છીએ વધારે.
આખા વાસવાળા બેન એટલા હેરાન છે, અહીંયા બધા પેશન્ટ છે બેન. કેટલી વખત અમે રજૂઆત કરી બેન એમને, કેટલી વખત
કરીને મૂક્યું છે એમને.
બેન, ઘણો આભાર તમારો.
વીડિયો લાવો લાવો, હવે હું આગળ કરું. હા, એમાં શું કોઈ ના તો પાડે? કયા કોર્ટમાં રૂલ છે કે વીડિયો નહીં ઉતારવાનો? પોલીસ વાળાનો વીડિયો ઉતારવાનો.
વિડીયોની શું જરૂર છે? લે ભાઈ, વિડીયોની શું જરૂર?
સાહેબ, ટુ વ્હીલર નહીં નીકળી શકાતું હું. કેમ પણ?
તારે શું કામ છે ભાઈ?
અરે માંદા માંદા પડો, તાવ આવવા માંડ્યા, ખબર છે મચ્છરના હિસાબે. આગળ તો જોવા જી છે વધારે.
આખા વાસવાળા બેન એટલા હેરાન છે, અહીંયા બધા પેશન્ટ છે બેન. કેટલી વખત અમે રજૂઆત કરી બેન એમને, કેટલી વખત?
કરીને મૂકીશ એમને.
ઘણો આભાર તમારો.
એક વખત આ માનનીય ધારાસભ્યને પણ કહેવાનું છે કે જો તમારા ઘરની આજુબાજુ આવી પરિસ્થિતિ હોત તો તમે શું કરત? બસ એ જ રીતે વિચારી તમે આ તમામ લોકોના પ્રશ્નોનું જે નિરાકરણ લાવવાનું છે જલ્દીથી લાવી દેજો, કારણ કે આ તમારા મતદારો છે. જો આ તમારા મતદારો તમારાથી વિફર્યા તો આવનાર સમયની અંદર તમે પણ ક્યાંય નહીં દેખાવ. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.